કે સાહેબ, જર્નાલિઝમમાં તમે સંઘર્ષની વાત કરી, તો એવો કોઈ બનાવ બન્યો, તમારા પર કોઈ આરોપ લાગ્યા છે અત્યાર સુધીમાં?
ના, મારા ઉપર આરોપ એટલા માટે લાગ્યા નથી, કારણ કે હું જે પ્રકારનું જર્નાલિઝમ કરું છું ને એમ થોડું એટલે ક્લેરિટીવાળું છે, બધાને બહુ ખબર હોય છે.
હમ હમ
મને કહું, જુનાગઢમાં જ્યારે પહેલી વાર રિપોર્ટર બનીને આવ્યો તો લોકસભાનું ઇલેક્શન આવતું હતું, ત્યારે કોંગ્રેસમાંથી જશુભાઈ બારડ, જે આ દુનિયામાં છે નહીં, એ લોકસભાની ટિકિટ કોંગ્રેસ એમને આપી હતી.
હમ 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 હમ
સામે ભાવનાબેન ચીખલિયા ચૂંટણી લડતા હતા.
હમ
એની પહેલાં વિસાવદરનું ઇલેક્શન હતું, કનુ ભાલાળા ચૂંટણી લડતા હતા. એટલે જ્યારે હું આ જુનાગઢમાં મેં એન્ટ્રી લીધી ને પહેલી વાર પત્રકાર બન્યો, એટલે મેં કહેવાનું શરૂ કર્યું, હું પૈસા નથી લેતો, મને જોઈ લો, આ મારી ઈટીવીનું બૂમ છે, બરાબર?
હમ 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 હમ
આવું ઈ આવું ઈટીવીનું બૂમ સાથે કોઈ જોવા મળે તો એને પકડજો, મારજો, પૂરી દેજો.
બરાબર.
ઈટીવી પૈસા નથી માગતું, ઈટીવી Gujarati ક્યારેય પૈસા નહીં લે, હું નથી લેતો.
હા. હમ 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 હમ
આવું મેં કહેવાનું શરૂ કર્યું. પછી તો બધાને ખબર પડી ગઈ કે ભાઈ હું નથી લેતો એટલે મારા નામે કોઈ બીજા લેવા જાય તો પણ તમારે નથી કરવાનું. એટલે મારા ઉપર એવા આરોપો સીધા નથી લાગ્યા કે મેં ક્યાંય પૈસા લીધા હોય, મેં કોઈ સમાચારને દબાવવાનો પ્રયત્ન કર્યો હોય.
હમ હમ હમ.